અને તારા પાર અહીંયા લોબો થઈ ગયેલો, ચાર જણા પકડતેલા, પણ તારો જીવતો જાગતો આ સતનો વ્યવહાર દેખાય છે માડી. તું જો, આ વિજય આડો પડી ગયેલો, આજે ભોનમાં આવી ગયેલો, પણ માડી કંઈક કંઈક થોડીક તકલીફ દેખાય છે માડી.
થોડું થોડું બે મગજ જેવું.
કેટલો ટાઈમ થયો?
મંગળવાર આવેલા.
ગયા મંગળવાર આવેલા.
આજ રવિવાર.
હા.
પેલા જ આવેલા મંગળવાર.
હા, ભલે. બદલાવ તો આવ્યો ને?
બદલાવ તો એકદમ આવ્યો. મુશ્કેલ લાવેલા હેડે ના.
હા. થોડા વિશ્વાસ રાખજો. કદાચ ગમે તેવી તકલીફ હોય તો એ તકલીફ નહીં.
હા, માં.
જો તમારો વિશ્વાસ હોય તો.
વિશ્વાસ તો છે જ ને.
વિશ્વાસ હોય તો જ ફરક પડે ને.
હા.
વિશ્વાસ રાખો તો કદાચ તમને હજુ મનમાં એવું હોય કે ગમે તે બે મગજ હોય, ગમે તે કદાચ ગમે તે રીતના, એ કદાચ તમારે જેવું વ્યક્તિ થઈ જાય, હું આવું માતા.
ખરું, ખરું. માડી, માડી.
પણ ડાયરેક્ટ તો ડાયરેક્ટ હપાર થાય, ધીમે ધીમે જ થાય લે.
ધીમે ધીમે.
તો ડાયરેક્ટ જ કદાચ ઊભો થઈ જાય?
ના, ના.
એ તો અશક્ય વાત ને.
ઊભો તો થઈ જ ગયો, ડાયરેક્ટ જ ઊભો થઈ ગયો.
હા. એનો મતલબ, કહેવાનો મતલબ, ડાયરેક્ટ તો દુઃખ ના જતું રહે ને?
ના, ના, ના જતું.
ધીમે થોડું થોડું જ જાય ને?
હા.
ભલે રામ. તો પેલો વસણ વાળો વ્યવહાર કરેલો ખરો?
કરેલો.
હવે તમને શું કહેતેલું બળવા ભુવાએ?
એક માતા એમ કે બીજું ભોગ લે ને.
હા, એવું કંઈક કીધેલું ને એનો નડાવને લીધે એમ થયેલું, એવું થયેલું તમને એમ ને?
હા, હોય.
અને મેં માતાએ કીધેલું કે બરોબર પેલી બે વસણે જઈને વ્યવહાર કરજો.
કરજો.
અને એ વ્યવહાર કરતાની હિંગા જો હપાર થાય તો મોનજો કે બે વસણનો કંઈક નડાવ હોવો.
માડી, માડી, માડી.
બરાબર? તો તમને લાગ્યું ને હવે કે વસણનો નડાવ હતો એમ?
હા, હા, લાગ્યું, લાગ્યું.
પાક્કું?
પાક્કું.
જેમ કે બીજા બળવા ભુવા તો પૈસા ખાવાનું તો ગોડાવું બધું કે વારણ કારણ કરવાનું.
હા, હા.
કે ના કે? કે આવ મારે ઘેર આવવું પડીએ અને આવું બધું વારણ કારણ કરીને મિલવા જવું પડીએ, એવું બધું કહેવાના તો ઘણા મળીએ.
ખરું, ખરું.
પણ ખાલી આશીર્વાદથી જ મટે ને તો જ મોનું કે મટી ગયું.
બરાબર.
પેલાય થઈ ગયેલું અને વારણ કારણ કર્યું, 2-2.5 મહિના રહેલું નહીં?
હા, હા.
અને 2-2.5 મહિના પછી પાછું દુઃખ જાજુ.
જાજુ.
એવું જ થયું ને?
એવું થયું.
ભલે રામ.
રામ રામ.
પણ મેં માતાએ કયું વારણ કારણ કર્યું? મેં તો ખાલી આશીર્વાદ જ આલ્યા ને જો હવે કદાચ એવું થાય તો મને માતાને કહેજે.
મા, મા.
સાચું દુઃખ મળવું જોઈએ, હે ભાઈ?
હા, મા.
સાચું દુઃખ મળવું જોઈએ. ગમે તે કદાચ મુદત બોધીને એમની માતા કદાચ ગમે તે રીતના કરીને દુઃખ મટાડી દે, પણ ના, આશીર્વાદથી મટે તો સમજી લેવું કે ના, કે કોઈ સાચો ન્યાય મળ્યો. હો, ભલે રામ. આશીર્વાદ. બોલો બીજું.